સુરતના બીઆરટીએસ રૂટમાં ઘૂસીને વાહન ચાલકો દ્વારા દાદાગીરી અને હેરાનગતિ કરવામાં આવતી હોવાની ઘણીવાર ફરિયાદો ઉઠે છે, ત્યારે આ જ પ્રકારની વધુ એક ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઉધના વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં એક કાર ચાલક ઘૂસી ગયો હતો અને ત્રણ કિલોમીટર સુધી બીઆરટીએસ બસને સાઈડ આપી ન હતી.
સુરતના બીઆરટીએસ રૂટમાં ઘૂસીને વાહન ચાલકો દ્વારા દાદાગીરી અને હેરાનગતિ કરવામાં આવતી હોવાની ઘણીવાર ફરિયાદો ઉઠે છે, ત્યારે આ જ પ્રકારની વધુ એક ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઉધના વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં એક કાર ચાલક ઘૂસી ગયો અને ત્રણ કિલોમીટર સુધી બીઆરટીએસ બસને સાઈડ આપી ન હતી અને હેરાનગતિ કરી હતી. બીઆરટીએસ બસના ચાલક દ્વારા કારની સાઈડ લેવા માટે હોર્ન વગાડવામાં આવતા કાર ચાલક દ્વારા કારને ધીમી કરી દેવામાં આવી રહી હતી. નીચેના પગલે બીઆરટીએસ બસમાં રહેલા મુસાફરોમાં પણ રોષ જોવા મળ્યો. ઉધના ત્રણ રસ્તાથી લઈને દક્ષેશ્વર મંદિર સુધી કાર ચાલક દ્વારા આ પ્રકારે હેરાનગતિ કરવામાં આવી. ત્રણ કિલોમીટરના રસ્તા પર કાર ચાલક દ્વારા કરવામાં આવેલી હેરાનગતિને લઈને બીઆરટીએસ બસમાં બેઠેલા મુસાફરો પણ રોષે ભરાયા હતા. બીઆરટીએસ બસના રૂટમાં સામાન્ય વાહન ચાલકોને વાહન ચલાવવા પર પ્રતિબંધ છે, તેવા સમયે સામાન્ય વાહન ચાલકો બીઆરટીએસ રૂટમાં ઘૂસી બીઆરટીએસ બસના ચાલકો સાથે દાદાગીરી કરતી હોવાના અગાઉ પણ કિસ્સાઓ બની ચૂક્યા છે. થોડા સમય પહેલા જ એક બાઇક ચાલક રોંગ સાઈડમાં બીઆરટીએસ રૂટમાં ઘૂસી આવ્યો હતો અને બસ ચાલક સાથે દાદાગીરી કરી હતી, જેના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી પણ થઈ હતી.